જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? આજે આપણે બનાવશું ખાટી મીઠી ભેળ, મસ્ત મજાની. આપણે લારી પર મળે તેથી પણ એકદમ મસ્ત આપણે ઘરે ભેળ બનાવીશું. ભેળ બનાવવા માટે મેં બધી સામગ્રી લઈ લીધી છે. દાડમ લીધું આપણે અડધી વાટકી, એક વાટકી ચણા આપણે બાફીને લઈ લીધા છે, એક વાટકી સેવ, એક વાટકી મમરા આપણે લીમડો નાખીને મસ્ત મજાના આપણે વઘારી લીધા છે. અને આપણે એક વાટકી ખાટું મીઠું ચવાણું મિક્સમાં આવે છે તે લીધું છે. આપણે ખાટી ચટણી લીધી છે અને આપણે આ તીખી ચટણી છે. એક બટેકાનું નાના નાના કટિંગ કરી લીધું છે, ધાણા ભાજી છે. હવે આપણે ભેળ બનાવીશું મસ્ત મજાની. આપણે એક બાઉલ લીધું છે, તેમાં આપણે પેલા મમરા નાખી દેશું. મમરા, આપણે ચવાણું મિક્સમાં, ત્યારબાદ દાડમના દાણા, ચણા, ઉપરથી આવશે સેવ, બટેકા, ધાણા ભાજી. ઉપરથી પહેલાં આપણે મસાલા નાખી દેશું, પછી આપણે ચટણી નાખવાની છે. સંચળ પાવડર લીધો છે, ત્યારબાદ ધાણા જીરું પાવડર. તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે ચટણી. મેં અડધી ચપટી ચટણી લીધી છે અને ગરમ મસાલો આપણે 2 ચપટી લેવાનો, ઝાઝો નથી લેવાનો, આપણે થોડી ભેળ છે એટલા માટે. અને આપણે એક ચપટી જેટલી હિંગ લેવાની છે, ઝાઝીને એક ચપટીથી ને ઓછી આટલી લેવાની છે હિંગ, એટલે એકદમ મસ્ત આપણે ફ્લેવર આવે. હવે પહેલાં આ બધું મિક્સ કરી લેવાનું છે આપણે. મસ્ત મજાનું મિક્સ થઈ ગયું છે બધું. હવે તેમાં આપણે ચટણી નાખીશું, ખાટી મીઠી ને તીખી બને. આપણે એક ચમચી તીખી નાખું છું, વધારે નથી નાખ. જો તમે જેવું તીખું ખાતા હોય એ પ્રમાણે નાખી શકો છો. અને આપણે ખાટી મીઠી તો 2 ચમચી ઉમેરશું. ખાટી મીઠીથી એકદમ મસ્ત ભેળ બને છે આપણે. હવે આ બધું ફરી આપણે બધું મિક્સ કરી લેવાનું છે આ રીતના. એકદમ સરસ મસ્ત મજાનું આપણે મિક્સ થઈ ગયું છે. હવે આપણે એક પ્લેટમાં કાઢી લેશું. આ રીતના તમે એકવાર જરૂર ટ્રાય મારજો. આપણે ચોમાસામાં આપણે ભૂખ લાગી હોય રોંઢાના ટાઈમે તો આપણે આ ફટાફટ બનાવી શકીએ છીએ. અને નાના બાળકોને કે મોટાને બધાને આ રીતના ભેળ બનાવશો તો બધાને ભાવશે.
હવે આપણે આ એક પ્લેટ લીધી છે, તેમાં આપણે ભેળ બનાવેલી છે, નાખી દેશું. એકદમ મસ્ત અને એકદમ સરસ આપણો કલર પણ એટલો આપણે લારી પર મળે છે તેવો જ મસ્ત મજાનો આપણે ભેળનો કલર થઈ ગયો છે અને ખાવામાં પણ એટલી ટેસ્ટફુલ બનશે. જો તમારે વધારે તીખું ખાવું હોય તો તમે વધારે પણ આપણે ચટણી, ગ્રીન લીલી તીખી ચટણી આવે છે તે પણ નાખી શકો છો. આપણે મસ્ત મજાની ભેળ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે ઉપરથી ચણા, થોડા એવા ચણા નાખીશું. ચણા તમારે જેટલા ખાતા હોય એ પ્રમાણે લઈ શકો છો. ઉપર આપણે દાડમ સ્પ્રિંકલ કરી દેશું. ને આપણે સેવ થોડી એવી નાખીશું. આપણે આખી નથી નાખવાની, આ રીતના હાથ વડે આપણે ભૂકો કરીને આ રીતના નાખીશું એટલે એકદમ મસ્ત આપણે ભેળનો ગેટઅપ આવે. ત્યારબાદ આપણે ધાણા ભાજી ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. ને ખાટી મીઠી ચટણી આપણે બધાને ભાવતી હોય છે, નાના મોટાને બધાને, એટલે આપણે થોડી ચટણી પણ ઉપરથી સ્પ્રિંકલ કરી દઈશું. ત્યારબાદ થોડી એવી તીખી ચટણી પણ આપણે ઉપરથી નાખી દઈશું. હવે આપણે તેને સર્વ કરીશું. એકદમ મસ્ત મજાની ભેળ આપણે મસ્ત તૈયાર થઈ ગઈ છે. જો આ મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય શ્રી કૃષ્ણ.